એપ્રિલમાં 5 રાશિના લોકોનું ભાગ્ય ચમકશે, નોકરી અને બિઝનેસ સહિત તમામ ક્ષેત્રમાં મળશે સફળતા. જીવન ઉતાર ચઢાવનું નામ છે. જો તમારો સમય સારો નથી ચાલી રહ્યો તો તેનો અર્થ એ નથી કે તમારા દિવસો હંમેશા એટલા બોજારૂપ રહેશે, બલકે બદલાતા સમય સાથે તમારા દિવસો પણ બદલાશે. ટેરોટ કાર્ડ્સમાં તમારા જન્માક્ષર સાથે સંબંધિત સંભવિત ભવિષ્ય કહેવામાં આવે છે, જેથી તમે તમારી જન્માક્ષર જાણીને થોડી સાવચેતી રાખી શકો. એવી ઘણી રાશિઓ છે જેમના સારા દિવસો એપ્રિલ મહિનામાં શરૂ થવાના છે. ટેરોટ કાર્ડ મુજબ જાણો એપ્રિલ મહિનામાં કઈ કઈ રાશિ રહેશે લકી. પહેલી લકી રાશિ છે મેષ રાશિ. ટેરો કાર્ડ જન્માક્ષર મુજબ મેષ રાશિ માટે આવનાર સમય ખૂબ જ શુભ રહેવાનો છે. એપ્રિલ મહિનામાં તે બધી યોજનાઓ પૂર્ણ થશે જેના માટે તમે લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા. જે લોકોને રોજગારીની નવી તકો નથી મળી રહી તેઓને પણ એપ્રિલ મહિનામાં નોકરીની ઘણી તકો મળશે. તે જ સમયે જે લોકો વિદેશ જવાની યોજના બનાવી રહ્યા હતા તેમના તમામ અવરોધો દૂર થશે અને તેઓ સરળતાથી વિદેશ પ્રવાસ કરી શકશે. આનો અર્થ એ છે કે એપ્રિલમાં તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આવનારી બીજી લક્કી રાશિ છે મિથુન રાશિ. ટેરો કાર્ડ જન્માક્ષર મુજબ જે લોકોને ભૂતકાળમાં ધંધામાં નુકસાન થઈ રહ્યું હતું તેમને ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે. એપ્રિલ મહિનામાં તે બધા સોદા પૂર્ણ થશે જેનું તમે લાંબા સમયથી સપનું જોઈ રહ્યા હતા. આ સાથે મિથુન રાશિના લોકો જેમણે નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે તેમનો બિઝનેસ પણ ઝડપથી આગળ વધશે. તેમને એપ્રિલ મહિનામાં આવા ઘણા સોદા મળવાના છે જેનાથી તેમની આવકમાં ઝડપી વધારો થશે. તે જ સમયે જેઓ કોઈપણ સ્પર્ધાની તૈયારીમાં વ્યસ્ત છે તેમને પણ ફાયદો થઈ શકે છે. વિજય તેમના ખોળામાં આવી શકે છે. આવનારી ત્રીજી લક્કી રાશિ છે કર્ક રાશિ. ટેરો કાર્ડ જન્માક્ષર અનુસાર કર્ક રાશિવાળા લોકો માટે આ સમય ધીરજ રાખવાનો છે. જો તમે ધીરજ સાથે આગળ વધશો તો જ તમે તમારા જીવનમાં સફળતાનો નવો અધ્યાય લખશો. તમારે ફક્ત ધૈર્ય રાખીને આગળ વધવાની જરૂર છે. આનાથી તમારું કાર્ય પોતાની મેળે આગળ વધશે. કર્ક રાશિવાળા લોકો માટે આ સમય પોતાને તપાસવાનો પણ છે. તમે સંભાવનાઓથી ભરપૂર છો, પરંતુ કેટલીકવાર તમે તમારી જાત પર શંકા કરવાનું શરૂ કરો છો, જેના કારણે તમે કોઈપણ કાર્યમાં તમારા 100% આપી શકતા નથી. તેથી એપ્રિલ મહિનામાં તમારે બધું આત્મવિશ્વાસ સાથે કરવું જોઈએ. તેનાથી તમને આર્થિક રીતે તો ફાયદો થશે જ, પરંતુ સમાજમાં તમારું સન્માન પણ વધશે.
આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. ટેરો કાર્ડ જન્માક્ષર અનુસાર સિંહ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો ઘણો સારો રહેશે. એપ્રિલ મહિનામાં સિંહ રાશિના લોકોના કામના દરેક જગ્યાએ વખાણ થશે. જે કામ તમે અત્યાર સુધી પૂરું કરી શક્યા ન હતા તે હવે જાતે જ પૂર્ણ થશે. તમને તમારા કામની પ્રશંસા પણ મળશે. તમે આત્મવિશ્વાસ સાથે આગળ વધતા રહેશો, કારણ કે આગળ ઘણા પડકારો છે, પરંતુ તમે આ પડકારો પાર કરી શકશો અને તમારું નસીબ ઊંચું રાખશો. જે લોકો કાર્યસ્થળ પર શરૂઆતમાં તમારા વિશે ખરાબ બોલતા હતા તેઓ તમારા કામની પ્રશંસા કરશે. એપ્રિલ મહિનો તમારા માટે લાભથી ભરેલો રહેશે. આવનારી પાંચમી લકી રાશિ છે કુંભ રાશિ. ટેરો કાર્ડ જન્માક્ષર મુજબ કુંભ રાશિના લોકો માટે એ દિવસો ગયા છે જ્યારે તેઓ ખૂબ જ મહેનત કરતા હતા, પરંતુ તેમ છતાં તેમના કામોમાં સફળતા મળતી ન હતી. એપ્રિલ મહિનામાં તમારા ભાગ્યને લગતી બધી ફરિયાદો દૂર થઈ જશે, કારણ કે તમે ઓછી મહેનતથી પણ મોટા લાભો પ્રાપ્ત કરશો. દરેક પરિસ્થિતિમાં સફળતા તમારા પગ ચૂમશે, તેથી તમારે ગભરાવાની જરૂર નથી, પરંતુ સફળતા તરફ આગળ વધતા રહો. જે લોકો સરકારી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા હતા તેમના પ્રયત્નો પણ ફળ આપશે.